ૐ ગણેશ. જય શ્રી લક્ષ્મી માતા, જય સિયારામ. ત્રણેય લોકોમાં મંગળ કરવાવાળું, એટલે કે ત્રણેય લોકમાં માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરાવનારું, ત્રણેય લોકોમાં સ્થિર લક્ષ્મી આપનારું એવું ત્રૈલોક્ય મંગળ નામનું માતા લક્ષ્મીજીનું સ્તોત્ર છે. ખૂબ જ નાનું છે, કુલ બાર શ્લોકોનું છે, મૂળ પાઠ નવ શ્લોકોનો છે, પણ નાનું સ્તોત્ર છે, પણ ત્રણેય લોકોમાં મંગલ કરવાવાળું છે. જે આજે હું તમને શ્રવણ કરાવીશ ને એ એટલું અદ્ભુત સ્તોત્ર છે, એ એટલું અદ્ભુત સ્તોત્ર છે કે નિત્ય એનો કોઈ પણ સમય પાઠ કરવાથી, ખાસ કરીને જે રીતે એના મહાત્મ્યમાં છે કે તમે નિત્ય પૂજા પાઠ કરી લો, એના પછી ખાલી એક જ પાઠ કરવાથી લક્ષ્મી માતાજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. આ સ્તોત્ર મધ્યમ સ્વરે, બહુ મોટેથી બોલીને નહીં, મનમાં બોલીને નહીં, અથવા તો ગમે તેમ સ્પીડમાં બોલીને નહીં, મધ્યમ સ્વરે એકદમ સ્પષ્ટ ઉચ્ચારણથી કરવું. આને તમે ચાહો તો ભોજપત્રની ઉપર અથવા તો લાલ પેનથી સફેદ કાગળ કે એવું કોઈ કપડું હોય કે જે ભીનું થઈને ઓગળી ના જાય કે પલળી ના જાય, ઇન શોર્ટમાં કહીએ, અથવા તો તમે ટાઈપ કરીને પણ સરસ માદળિયાની અંદર એક કવચ બનાવીને જો ગળામાં કાળો દોરો કે લાલ દોરો કે એવું ગમે ત્યારે, ગમે ત્યારે ધ્યાન રાખજો, ગમે ત્યારે જો ધારણ કરો તો આ લક્ષ્મીજીની પૂર્ણ કૃપા આપવાવાળું છે. બીજા નંબરમાં જે કોઈ પણ માણસ શુક્રવારની રાત્રિએ, ધ્યાન રાખજો, શુક્રવારની રાત્રિએ, આમ તો તમે ગમે ત્યારે કરી શકો, પણ શુક્રવારની રાત્રિએ જો કોઈ પણ માણસ આ સ્તોત્રનો ઉપવાસ કરીને એકસો આઠ વાર પાઠ કરે તો એના ઘરમાં લક્ષ્મીજી સ્થિર બિરાજમાન થઈ જાય છે, એવું આ સ્તોત્રનું મહાત્મ્ય છે. તમે ગમે ત્યારે રાત્રે ઉપવાસ કરીને એકસો આઠ વાર પાઠ કરી શકો, પણ શુક્રવારની રાત્રિએ કરો તો માતા લક્ષ્મીજીનો આ વાર છે, દિવસ છે, આ બહુ ફળ આપનારું છે, એટલું અદ્ભુત છે. અને આ ઘણા લોકોના અનુભવ અમે સાંભળેલા છે. આ વિડીયો અને સ્તોત્ર બીજી ચેનલ પર બનાવ્યા પછી ઘણા લોકોએ આના અનુષ્ઠાન કરેલા છે. હવે એ સ્તોત્ર કયું છે તો એ હું તમને સંપૂર્ણ ગુજરાતી લખાણ સાથે, સુસ્પષ્ટ ઉચ્ચારણ સાથે આજે સત્સંગમાં શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ. ઓમ નમઃ કલ્યાણ દે દેવી નમોસ્તુ હરિવલ્લભે નમો ભક્ત પ્રિયે દેવી લક્ષ્મીદેવી નમોસ્તુ તે. નમો માયાગૃહીતાંગી નમોસ્તુ હરિવલ્લભે સર્વેશ્વરી નમસ્તુભ્યં લક્ષ્મીદેવી નમોસ્તુ તે. મહામાયે વિષ્ણુધર્મ પત્નીરૂપે હરિપ્રિયે વાંછાદાત્રી સુરેશાની લક્ષ્મીદેવી નમોસ્તુ તે. ઉદ્યદ ભાનુ સહસ્ત્રાભે નયનત્રયભૂષિતે રત્નધારે સુરેશાની લક્ષ્મીદેવી નમોસ્તુ તે.
વિચિત્ર વસને દેવી ભવદુઃખ વિનાશિની કુચભાર નતે દેવી લક્ષ્મી દેવી નમોસ્તુતે. સાધકાભીષ્ટદે દેવી અન્નદાન રતે નગે વિષ્ણવાનંદ પ્રદે માતર લક્ષ્મી દેવી નમોસ્તુતે. ષટકોણ પદ્મ મધ્યસ્થે ષડંગ યુવતીમયે બ્રહ્મણ્યાદિ સ્વરૂપે ચ લક્ષ્મીદેવી નમોસ્તુતે. દેવી ત્વં ચંદ્રવદને સર્વસામ્રાજ્યદાયિની સર્વાનંદકરે દેવી લક્ષ્મીદેવી નમોસ્તુતે. આ મૂળ પાઠ છે અને જ્યારે તમે એકથી વધારે સ્તોત્રનો પાઠ કરો, આ સ્તોત્રનો એકથી વધારે વખત એમ, તો આઠ જ આ શ્લોક વાંચવાના છે મૂળ સ્વરૂપે. પહેલો પાઠ આખો કરવાનો અને છેલ્લો પાઠ, માની લો કે કોઈ માણસ એકસો આઠ પાઠનું અનુષ્ઠાન કરવા માંગે છે, પહેલો પાઠ આખો કરવાનો એકથી બાર શ્લોક સુધી, પછી બીજા નંબરના પાઠથી માંડી એકસો સાત સુધી આ આઠ જ શ્લોક બોલવાના. હવે સાંભળો એનું ફળશ્રુતિ. અથ ફલશ્રુતિ પૂજા કાલે પઠેદ્યસ્તુ સ્તોત્રમેતત્ સમાહિતઃ તસ્ય ગેહે સ્થિરા લક્ષ્મીર્જાયતે નાત્ર સંશયઃ. પ્રાતઃ કાલે પઠેદ્યસ્તુ મંત્રપૂજા પુરસ્સરમ તસ્ય ચાન્ન સમૃદ્ધિઃ સ્યાદ વર્ધમાનો દિને દિને. યસ્મૈ કસ્મૈ ન દાતવ્યં ન પ્રકાશ્યં કદાચન પ્રકાશાત્કાર્યહાનિઃ સ્યાદ તસ્માદ્ યત્નેન ગોપયેદ. ત્રૈલોક્યમંગલમ નામ સ્તોત્રમેતत् પ્રકીર્તિતમ બ્રહ્મવિદ્યાસ્વરૂપં ચ મહૈશ્વર્યપ્રદાયકમ. ઇતિ શ્રી ત્રૈલોક્યમંગલનામક મંગલલક્ષ્મી સ્તોત્ર મહાલક્ષ્મી સ્તોત્રમ. શ્રી મહાલક્ષ્મી માત કી જય. બહુ જ નાનકડું સ્તોત્ર છે. મેં કીધું એમ કે જો તમે એકસો આઠ પાઠનું એક જ રાત્રિમાં અનુષ્ઠાન કરવા માંગતા હોય, રાત્રે દસ વાગ્યા પછી ગમે તે ટાઈમે, માની લો રાત્રે દસ વાગ્યા પછી ગમે તે ટાઈમે, પણ પછી આખો દિવસ ઉપવાસ કરવાનો. ઉપવાસમાં તમે ફળાહાર કે એવું કંઈ પણ કરી શકો, પણ ભરપેટે અનાજ કે એવું ના ખવાય, ફળાહાર કરી શકો. સ્વસ્થ ના હોય, બીમાર હોય, ગર્ભવતી કોઈ હોય તો એ લોકો ઉપવાસ કરવાની જરૂર નથી, એ ખાલી પાઠ એકલા ચાહે તો કરી શકે છે. અને એક જ બેઠકમાં એવું નથી કે કન્ટિન્યુઅસ એકસો આઠ વખત એક જ બેઠકમાં જબરજસ્તી બેસીને કરો. તમે થોડા પાઠ કરો, પછી થોડો વિશ્રામ લઈ શકો, પાછું પાઠ કરી વિશ્રામ લઈ શકો. એ રીતે એકસો આઠ પાઠનું એક દિવસે ઉપવાસ કરી અનુષ્ઠાન કરવાથી સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અથવા તો રોજ પૂજા તમારી જે નિત્ય પૂજા પાઠ હોય એ પૂરું થઈ જાય પછી આનો ખાલી એક જ પાઠ કરવાનો. બાકી આના કોઈ બીજા વિશેષ નિયમ નથી ને જે બેઝિક નિયમ હોય છે કે આપણે માતાજી સામે દીવો ગાય માતાના ઘીનો કરવો કે ધૂપબત્તી પ્રજ્વલિત કરવી, એ બધું એક બેઝિક નિયમ છે. એને કોઈ ફરી મારે તમને ડિટેલમાં જણાવવાની કે મારે તમને ડિટેલમાં એ વસ્તુ કદાચ સમજાવવાની જરૂર નથી. તો આ મંગલ ત્રૈલોક્ય મંગલ, ત્રણેય લોકોમાં મંગળ કરવાવાળું માતા લક્ષ્મીજીનું આ સ્તોત્ર, જેનું નામ છે શ્રી ત્રૈલોક્ય મંગલ લક્ષ્મી સ્તોત્ર.
જે મેં તમને શ્રવણ કરાવ્યું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, જય સિયારામ, જય લક્ષ્મી માતા.